સુરતમાં બનેલા વિશ્વના સૌથી મોટા બિઝનેસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુર્સનું આગામી તારીખ સત્તરમી ડિસેમ્બરને રવિવારના રોજ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિધિવત ઉદ્ઘાટન કરવાના છે. તે પહેલા ડાયમંડ બુર્સનું બાંધકામ કરનાર પીએસપી કંપનીએ બાકીના લેણાના મામલે સુરત ડાયમંડ બુર્સની કમિટી વિરુદ્ધ દાવો માંડ્યો હતો. આગામી તારીખ સોળમી ડિસેમ્બરને શનિવારના રોજ સુનાવણી હાથ થવાની હતી, પરંતુ તે પહેલા જ આ કેસમાં ટ્વિસ્ટ આવ્યો છે. બુર્સ કમિટી હાઈકોર્ટમાંથી સ્ટે લઈ આવી છે. પીએસપી કંપની દ્વારા સુરત ડાયમંડ બુર્સ સામે માંડવામાં આવેલા દાવામાં સુરત ડાયમંડ બુર્સની કમિટી ગુજરાત હાઈકોર્ટમાંથી સ્ટે ઓર્ડર લઈ આવ્યા છે. હાલ પૂરતો આ કેસમાં સ્ટે બુર્સે મેળવી લીધો છે. સ્ટે મેળવ્યા બાદ સુરત ડાયમંડ બુર્સની બાંધકામ સમિતિના ચેરમેન લાલજી પટેલે એક વિડીયો સ્ટેટમેન્ટ સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યું છે. સુરત ડાયમંડ બુર્સ વિશ્વ માટે નજરાણું બન્યું છે. થોડા સમય પહેલા પીએસપી કંપનીએ એસડીબી સામે દાવો માંડ્યો હતો, પરંતુ અમને ભરોસો હતો કે કોર્ટ અમારો પક્ષ સાંભળી અમને ન્યાય આપશે. આજે હાઈકોર્ટે સ્ટે આપ્યો છે. આગામી તારીખ સત્યાવીસમી ડિસેમ્બર સુધી સ્ટે રહેશે, ત્યારે અમારે અમારા પુરાવા રજૂ કરવાના છે. સુરત ડાયમંડ બુર્સની કમિટી કે હીરાના વેપારીઓએ કોઈ જ ચિંતા કરવાની જરૂર નથી. હીરા ઉદ્યોગે ચિંતા કરવાની પણ જરૂર નથી. અમારે કોઈનો એકેય રૂપિયો ખોટો કાપવાનો નથી કે ખોટો આપવાનો નથી. જે વ્યવહારિક હશે તે સુરત ડાયમંડ બુર્સ આપવા માટે જવાબદારી નિભાવવા માટે સક્ષમ છે. બુર્સના બેતાલીસો હીરાના વેપારીઓનો વિશ્વાસ અમારામાં છે, કોઈ જ ચિંતાનો વિષય નથી.
નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો, વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ એટલે ડાયમંડ બુર્સ સુરત શહેરની અંદર એક નજરાણું બન્યું છે. ગુજરાતનું પણ એક ગૌરવ લઈ શકે એવું બિલ્ડિંગ બન્યું છે. મિત્રો, થોડા દિવસ પહેલાં જે એસટીબી ઉપર પીએસપીએ જે ક્લેમ કરેલો અને ક્લેમ જે હતો, અમને ભરોસો હતો કે નામદાર હાઈકોર્ટ અમને સાંભળી અને સો ટકા ન્યાય આપશે, એમનો સો ટકા ભરોસો હતો. આજે અમને નામદાર હાઈકોર્ટે કોર્ટે સ્ટે આપી દીધો છે અને સત્યાવીસ ડિસેમ્બર સુધીમાં અમારા જે કંઈ ડોક્યુમેન્ટ છે અમારે રજૂ કરવાનો છે. હાલ પૂરતો સ્ટે મળી ગયો છે. અમારા બેતાલીસો સભ્યોને ડાયમંડ બુર્સની કમિટી અને ઓલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીએ એક કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ ડાયમંડ બુર્સ વર્લ્ડનું જ્યારે લાર્જેસ્ટ બિલ્ડિંગ, નામચીન બિલ્ડિંગ છે, ત્યારે એક પણ રૂપિયો કોઈનો ખોટો કાપવાનો નથી અને ખોટો આપવાનો પણ નથી. જે અમારે વ્યવહારિક તે છે એ ડાયમંડ બુર્સ હંડ્રેડ પર્સન્ટ જવાબદારી નિભાવવા માટે તૈયાર છે, સક્ષમ છે અને અમારા બેતાલીસો સભ્યોનો સાથે વિશ્વાસ પણ છે, એટલે કોઈ ચિંતાનું કારણ નથી. અસ્તુ, ભારત માતા કી જય.